હેલો ફ્રેન્ડ્સ, તમે તમારો બીજો ટ્રેડ લો એન્ડ તેમાં તમને લોસ થાય એના પહેલાં મારી આ વાત સાંભળી લો. મેં જે પણ કહીશ એને થોડું ધ્યાનથી સાંભળજો, કારણ કે જો તમે મોટા મોટા RR લેવાના ચક્કરમાં લોસ કરી રહ્યા છો અથવા તો પોતાનું અકાઉન્ટ બ્લો કરી રહ્યા છો, તો આ વસ્તુ તમારું રિસ્ક ટુ રિવર્ડ રેશિયોને જોવાની તમારો પર્સપેક્ટિવ જ ચેન્જ કરી નાખશે. તમે સોશિયલ મીડિયા પર ઘણા બધા ટ્રેડરને જોવો છો જેઓ 1:3, 1:5, 1:10, ઇવન કેટલાક લોકો તો સ્નાઇપર એન્ટ્રી લઈને મોટા મોટા મૂવ કેચ કરે છે. કેટલું ખતરનાક લાગે, એક ટ્રેડમાં 1% રિસ્ક કરીને 10%, 20%, ઇવન 25% જેટલું રિટર્ન્સ મળી જાય. પરંતુ શું સાચે જ આમાં આ વસ્તુ પોસિબલ છે? આ વસ્તુ પાછળની જે સચ્ચાઈ છે એકચ્યુઅલીમાં એ વસ્તુની તમને હજુ ખબર નથી. મે બી તમને ખબર પણ હશે, પરંતુ એ વસ્તુ તમે નોટિસ ન કરી હશે. મોટા મોટા રિસ્ક ટુ રિવર્ડ રેશિયોની જગ્યાએ જો તમે 1:1 લેવાનું ચાલુ કરો તો એ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જે લોકો નવા નવા ટ્રેડિંગ સ્ટાર્ટ કરી રહ્યા છે એઓ માટે તો ખાસ. કેમ? તો ચાલો આગળ વિડીયોમાં સમજીએ. અને જો તમે ટ્રેડિંગ શીખવા માટે જો સિરિયસ હો, આપણી ચેનલ પર આવા વિડીયો આવતા જ રહેશે. અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર જોતા હશો કે લોકો મોટા મોટા risk to reward ratio catch કરતા હોય છે. ફોર એક્ઝામ્પલ, તમારો risk to reward ratio at least 1:5 છે, જે તમારો વિન રેટ છે ખૂબ જ ઓછો રહેશે, 20 to 25% રહેશે, તો પણ તમે પ્રોફિટેબલ રહેશો. પરંતુ એના પાછળ કયો ફેક્ટર મેટર કરે છે એ વસ્તુ શું તમને ખબર છે? જ્યારે તમે મોટા મોટા risk to reward ratio catch કરવામાં જાઓ છો ત્યારે તમને બે વસ્તુ મેટર કરે છે. એક છે સ્નાઇપર એન્ટ્રી એન્ડ બીજું છે મોટા મોટા મૂવ. શું મોટા મોટા મૂવ રોજ આવે છે? તો જવાબ છે ના. માર્કેટ જ્યારે લાંબો ટાઈમ કન્સોલિડેશન કરે છે ત્યારે માર્કેટ મોટા મોટા મૂવ લાવે છે. જ્યારે માર્કેટમાં ન્યૂઝ વગેરે હોય છે ત્યારે માર્કેટમાં મોટા મોટા મૂવ આવે છે. એના સિવાય જ્યારે તમે સ્નાઇપર એન્ટ્રી લો છો ત્યારે માર્કેટમાં આપણને મોટા મોટા મૂવ જોવા મળે છે. શું આ ડેલી બેઝિસ પર કરવું પોસિબલ છે? તો જવાબ છે ના. કારણ કે જ્યારે તમે સ્નાઇપર એન્ટ્રી લેવા જાઓ છો ત્યારે શું થાય છે કે સ્નાઇપર એન્ટ્રી લેવાના ચક્કરમાં તમે તમારું સ્ટોપ લોસ નાનું મૂકો છો એન્ડ તમારું રિસ્ક ટુ રિવર્ડ રેશિયો મોટો રાખો છો, તો એના લીધે તમારા સ્ટોપ લોસ હિટ થવાના ચાન્સીસ પણ વધી જાય છે એન્ડ આ વસ્તુ કન્સિસ્ટન્ટલી કરવી પોસિબલ નથી. અને બીજી વાત, જ્યારે આપણે આપણી સ્નાઇપર એન્ટ્રી લઈએ છીએ, ટ્રેડ આપણી ડાયરેક્શનમાં જાય છે, એટલીસ્ટ આપણને 1:1 તો આપે છે. ત્યાંથી વળીને પછી જ્યારે આપણું સ્ટોપ લોસ હિટ કરે છે અથવા તો આપણે જો આપણા ટ્રેડને કોસ્ટ ટુ કોસ્ટ કટ કરેલું હોય તો જો આપણે બ્રેક ઇવન હિટ કરે છે ત્યારે આપણી સાયકોલોજી ખરાબ થાય છે. કેવી રીતે? કારણ કે આપણો ટ્રેડ 1:1 પ્રોફિટમાં ચાલતો હતો, ત્યાંથી જઈને જ્યારે માર્કેટ આપણું સ્ટોપ લોસ હિટ કરે છે ત્યારે આપણી સાયકોલોજી, આપણું મગજ એવું વિચારે છે, મારા પાસે પ્રોફિટ આવ્યું હતું બટ મેં એને લઈ નહીં શક્યો. એના લીધે કેટલીક સાયકોલોજીકલ, કેટલીક ઇમોશનલ મિસ્ટેક્સ આપણે કરી બેસીએ છીએ, જેમ કે ઓવર ટ્રેડિંગ, ઓવર લિવરેજિંગ. શાના કારણે? કારણ કે આપણે જે પ્રોફિટ જોયું છે કવર કરવાના ચક્કરમાં. આના લીધે જ પછી આપણી સાયકોલોજી ખરાબ થાય છે એન્ડ આપણે આવું વિચારવા લાગીએ છીએ કે ટ્રેડિંગમાં પ્રોફિટ કરવું એ ઇમ્પોસિબલ છે એન્ડ આમાંથી કોઈ પ્રોફિટ કરી શકતું નથી. પરંતુ એકચ્યુઅલીમાં જે પ્રોબ્લેમ છે એ તમારી સ્ટ્રેટર્જીમાં નથી, પણ તમારા રિસ્ક ટુ રિવર્ડ રેશિયોમાં છે. જ્યારે તમે મોટા મોટા risk to reward ratio catch કરવાની જગ્યાએ જ્યારે નાના નાના 1:1, 1:2 કેચ કરો છો ત્યારે તમને કોન્ફિડન્સ આવશે તમારી સ્ટ્રેટર્જી પર એન્ડ ધીરે ધીરે તમને ટ્રેડિંગમાં સક્સેસ દેખાશે. જો હું તમને મારી સ્ટોરી કહું તો જ્યારે મેં શરૂઆતમાં ફંડેડ અકાઉન્ટ્સ લીધા હતા ત્યારે ફંડેડ નેક્સ્ટમાં મેં મોટા મોટા RR કેચ કરવાના ચક્કરમાં મારા અકાઉન્ટ બ્લો કરેલા છે. કેવી રીતે? તો જ્યારે આપણે મોટા મોટા રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો રાખીએ છીએ, આપણને શરૂઆતમાં એક બે ટ્રેડ તો એ મળી જાય છે કે જેમાં આપણને પ્રોફિટ થાય છે, પરંતુ લાંબા સમય સુધી ટ્રેડ કર્યા બાદ જો આપણા બ્રેક ઇવન હિટ થાય છે, એને લીધે આપણી સાયકોલોજી ખરાબ થાય છે. એના કારણે જ પછી આપણે ઓવર ટ્રેડિંગ વગેરે કરવા લાગીએ છીએ અને આપણા અકાઉન્ટ બ્લો થાય છે. જ્યારે મેં મારી ભૂલ સુધારી એન્ડ મારું રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો ઓછો કરી દીધો, 1:1, 1:2 રાખ્યો, ત્યારે મારા અકાઉન્ટ પાસ થવા લાગ્યા. તો આ વસ્તુ તમે પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. આ ફક્ત ફંડેડ અકાઉન્ટ પૂરતું સીમિત નથી, પરંતુ જો તમે લાઈવ બ્રોકરમાં ટ્રેડ કરો છો તો એમાં પણ આ જ રીતે જો તમે મોટા મોટા પ્રોફિટ જોશો એન્ડ પછી તમારું સ્ટોપ લોસ હિટ થશે તો તમારી સાયકોલોજી તો ખરાબ થવાની જ છે. માટે પહેલા નાના નાના પ્રોફિટ બુક કરતા શીખો એન્ડ પોતાના માઇન્ડને ટેવ પડાવો કે હા, મારું 1:1 હિટ થતો છે, તો પછી તમારે કરવાનું છે 1:1.5 એન્ડ પછી 1:2. આવી રીતે તમે કરશો તો તમને સક્સેસ મળવાની પ્રોબેબિલિટી છે એ વધી જશે. તમે પણ આ વસ્તુને ટેસ્ટ કરી જોજો. મે બી અત્યારે તમે 1:5 લેતા હશો, તમે જે તમારા પ્રીવિયસ ટ્રેડ છે મે બી તમે એને જર્નલ કરતા હશો. જો નહીં કરતા હોય તો આજથી જ તમારા ટ્રેડને જર્નલ કરવાનું ચાલુ કરજો એન્ડ તમારા જેટલા પણ પ્રીવિયસ ટ્રેડ છે એમાં નોટિસ કરશો, તમારો જે જે ટ્રેડમાં લોસ થયો છે એમાં તમે નોટિસ કરશો કે એટલીસ્ટ તમારો ટ્રેડ 1:1 ગયો હશે, ત્યારબાદ સ્ટોપ લોસ અથવા બ્રેક ઇવન ને હિટ કરેલો હશે. આ જ વસ્તુ જો તમે 1:1 લેવાનું ચાલુ કરશો તો તમને જે અનનેસેસરી લોસ થાય છે ઘટી જશે એન્ડ તમને પ્રોફિટેબલ થવાથી કોઈ રોકી શકશે નહીં. જ્યારે માર્કેટમાં આપણે 1:1 કેચ કરીએ છીએ ત્યારે આપણને ફક્ત એક નાના રિએક્શનની જરૂર પડે છે, પરંતુ જ્યારે આપણે મોટા મોટા RR catch કરવા માટે, જ્યારે મોટા મોટા મૂવ કેચ કરવા માટે આપણને મોટા મોટા રિએક્શનની જરૂર પડે છે. 1:1 કેચ કરવાનું સહેલું છે compare to 1:5, 1:10. Trading ફક્ત strategy પર ડિપેન્ડેડ નથી, એ ડિપેન્ડેડ છે તમારી સાયકોલોજી, તમારા ઇમોશન્સ પર. જ્યારે તમે 1:1 કેચ કરવા ચાલુ કરો છો ત્યારે તમારી સાયકોલોજી સ્ટેબલ રહે છે. જ્યારે તમે તમારો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો વધારો છો, તમારા ઇમોશનલી ઇમ્બેલેન્સ થવાની પ્રોબેબિલિટી પણ વધે છે. એના કારણે પછી તમને લોસ થાય છે એન્ડ એના કારણે એક લૂપ બનેલું છે, એમાં જ તમે ફસાયેલા રહી જાઓ છો. તમારે પણ તમારા વર્ષો બગાડવા ન હોય, ઓછા RR પર શિફ્ટ થઈ જશો, જે તમારો ઘણો બધો સમય બચાવશે. તો આજ હતું આજના વિડીયોમાં. હોપ કે તમને વિડીયો ગમ્યું હશે. જો તમને વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મારી સાથે ગૂગલ મીટ પર વાત કરવા માંગતા હોય તો આજે જ મને ઇન્સ્ટાગ્રામ પર DM કરો. બાકી મળીએ નવા વિડીયોમાં. Thank you.